જય શ્રી રામના નાદ સાથે mehsanaના ભાન્ડુ ગામે રામજી મંદિરના જીર્ણોદ્ધારની કામગીરી પૂર્ણ થઈને મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દરેક સમાજના લોકો ભાગ લેશે.
જય શ્રી રામ. રામજી મંદિર, શ્રી ગાયત્રી મંદિર, શ્રી ખોડલ માતા મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભવ્ય ભાન્ડુ ગામની અંદર યોજાઈ રહેલ છે. આ ત્રિદિવસીય કાર્યક્રમની શરૂઆત સત્યાવીસ માર્ચ બે હજાર પચીસ ગુરુવારના રોજ થયેલી. એ દિવસે લગભગ એક હજાર ત્રણસોથી પણ વધુ બહેનોએ રામજી મંદિર ચોકની અંદર ઝવેરા વાવવાનું કામ કર્યું. છેલ્લા ત્રણ દિવસથી ગામની અંદર મુસ્લિમ સમાજની બહેનો દ્વારા ત્રણ હજાર કરતાં વધુ બહેનોના હાથ ઉપર મહેંદી મૂકવામાં આવેલી છે. આ મુસ્લિમ સમાજની ચાલીસ કરતાં પણ વધુ દીકરીઓ અમારી આ ગામની તમામ જ્ઞાતિની બહેનોના હાથ ઉપર મહેંદી મૂકતી હતી. તારીખ ચાર, પાંચ અને છ એપ્રિલ બે હજાર પચીસ ત્રિદિવસીય કાર્યક્રમ છે, જેની શરૂઆત ત્રણ તારીખે સાંજે સત્યનારાયણની કથાથી કરવામાં આવે. એ દિવસે કથા કર્યા બાદ આજથી ચાર તારીખથી સવારથી જ અમદાવાદના જગન્નાથ મંદિરના મહંત શ્રી દિલીપદાસજી મહારાજના હસ્તે યજ્ઞ પ્રારંભ કરાવ્યો. આખા દિવસ યજ્ઞની વિધિ ચાલુ રહી. યજ્ઞના અંતે આરતી અને પ્રસાદીનું વિતરણ. આવતીકાલે પાંચ તારીખે સવારે આઠ ત્રીસ કલાકે શોભાયાત્રાનું પણ આયોજન કરેલું છે અને ચાર તારીખે સોજે કીર્તિદાન ગઢવી દ્વારા ભવ્ય લોક ડાયરો, જેમાં લગભગ દસ હજારથી બાર હજાર જેટલા લોકો હાજરી આપશે, જેનો પ્રચાર પ્રસાર ખૂબ સરસ રીતે અને આખા કાર્યક્રમનું લાઈવ પ્રસારણ અમે યુટ્યુબના માધ્યમથી તમામ લોકો માટે ખુલ્લું મૂકેલું છે. પાંચ તારીખે સાંજે નવ કલાકે ચિંતન પટેલના દ્વારા ભજન મંડળીનો કાર્યક્રમ છે. સવારે શોભાયાત્રા પણ છે અને શોભાયાત્રાની અંદર પણ લગભગ છ હજાર કરતો પણ વધુ લોકો જોડાશે અને એનો લાભ લેશે. છ તારીખે તમામ જ્ઞાતિ માટે ભોજન સમારંભનું પણ આયોજન કરેલું છે. તમામ જ્ઞાતિ અને સાથે અમારા આમંત્રિત તમામ મહેમાનો પણ એ વખતે ઉપસ્થિત રહેશે. લગભગ અમારી અપેક્ષા છે કે પંદરથી સોળ હજાર માણસો એક જ છત નીચે જમશે અને જે આ ભાન્ડુ ગામના ઇતિહાસમાં સૌ પ્રથમ વખત એવું બનશે કે તમામ જ્ઞાતિ, કોઈ સમુદાય બાકી નહીં, બધા જ પરિવાર, બધી જ ભાઈઓ બહેનો, આમંત્રિત દીકરીઓ બધા જ એક જ જગ્યાએ જમશે. સાથે સાથે ગામના માજી સરપંચ શ્રી ગોપીભાઈ અને બીજા દાતા મુકેશભાઈ દ્વારા ગામની તમામ બેન દીકરીઓને શીખ કવર આપવાનું એક સરસ મજાનું આયોજન કરેલું છે, જેની પ્રશંસા આખા ગામ અને આજુબાજુના તમામ વિસ્તારની અંદર થઈ રહી છે.
મંદિર તો બેન સાત દાયકા પુરાણું હતું, પણ મકાનમાં મંદિર હતું એટલે આમ જનતાને એ મંદિરના ન હતા. જે મંદિરનો જીર્ણોદ્ધાર કરવો એટલે જે મંદિર જીર્ણોદ્ધારની કમિટી બનાવી, આખા આમાં વિદેશમાં લોકોને જાણ કરી કે અમારું એક સપનું છે કે જો અયોધ્યાની અંદર અંદર રામલલ્લાનું મંદિર બનતું હોય તો ભાંડુ ગામમાં કેમ નહીં? અમેરિકા દેશ વસતા અમારા ગામના કુટુંબોને વાત કરી, એમને દાનની સરવાણી વરસાવી, લાખો રૂપિયાનું દાન આપ્યું. જોત જોતામાં અમારી ઝોળી દાનથી ઉભરાઈ ગઈ અને મંદિરની શુભ શરૂઆત અમે બે હજાર ત્રેવીસથી કરી. આજે મંદિર અમે ટનાટન આજુબાજુ પંદર ગામોમાં ન હોય એવું ભવ્ય ભવ્ય ભાતીઘર ન ભૂલો ન ભવિષ્ય એવું મંદિર લોકોના દાન થકી અમે ઊભું કર્યું છે.